એક એવો નાસ્તો કે જેનું ખાઈને તમારું મન તો ભરાશે પરંતુ પેટ નહીં ભરાય. એક જ વાનગીમાં બધાને જ મજા પડી જાય એવો આજે નાસ્તો બનાવીશું. આ નાસ્તો આપણે પાલકમાંથી બનાવવાનો છે. બનાવવો પણ એટલો સહેલો છે, સ્વાદમાં પણ મસ્ત છે. તો 150 ગ્રામ જેટલી પાલક લીધી છે. પાલકને દાંડલીથી અલગ કરી લીધી છે અને કૂણા પાનવાળી પાલક લેવાની છે. ત્યાર પછી પાલક ધોઈ પણ લેવાની છે. અને હવે જુઓ, પાલકની આ રીતે જોડી કરી લેશું, જેથી તેને સમારવી એકદમ સહેલી થાય. તો જોડી લઈ લીધી છે અને આપણે તેને સમારવાની છે. હવે પાલકને સમારો ને તો મોટી મોટી ન સમારતા આપણે તેને ઝીણી ઝીણી સમારવાની છે, એટલે કે એકદમ નાની નાની સમારવાની. જુઓ, બધી જ પાલક સમારાઈ ગઈ છે અને જો વધારે સભ્ય હોય તો વધારે પણ પાલક લઈ શકાય છે. સરસ સમારાઈ ગઈ છે. તેને સાઈડમાં મૂકીને આપણે 2 કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે. તો ચણાના લોટ સાથે આ વાનગીનો ટેસ્ટ એટલો સરસ જબરજસ્ત લાગે છે કે દુકાનેથી farsan લઈ આવ્યા હોય ને એવો ટેસ્ટ લાગશે. સાથે જ પાલક ઉમેરી દેશું અને 1/4 કપ પ્રમાણે લીલા ધાણા ઉમેરવાના છે. સાથે 3 મોટા તીખા મરચાં હોય તેને આપણે ટુકડા કરી ઉમેરશું. એક મોટો આદુનો ટુકડો છીણીને ઉમેરવાનો છે અને 3 ચમચી પ્રમાણે આપણે ગોળનો ભૂકો ઉમેરીશું. ઘરના જ મસાલાથી આ વાનગી ખૂબ સરસ બને છે. 2 ટેબલ સ્પૂન મોટા હોય એ પ્રમાણે આપણે આમલીની ચટણી, જે ગળી, મીઠી અને ખાટી હોય છે, એવી ઉમેરશું. અડધી ચમચી હળદર પાવડર, પોણી ચમચી પ્રમાણે લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું, સાથે અડધી ચમચી જેટલી હિંગ ઉમેરવાની છે. સાથે 1 ચમચી જેટલો ગરમ મસાલો, 1 ચમચી જેટલી વરિયાળી ઉમેરી દેશું. સાથે જ 3/4 એટલે કે પોણી ચમચી પ્રમાણે મીઠું અને ચપટી ખાવાનો સોડા ઉમેરશું, જે વાનગીને થોડી સોફ્ટ બનાવશે અને પોચી બનાવશે, જેથી ગળામાં ખૂંચશે નહીં. સાથે જ હવે અહીં ચપટી જે આપણે સોડા ઉમેર્યો તો તેની પર અડધા લીંબુનો રસ અને 3 ચમચી તેલ ઉમેરી દેશું, જે નાસ્તાને ઠંડો થતાં પણ એવો ને એવો સોફ્ટ રાખશે. હવે બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આવી રીતે મિક્સ કરવાથી આપણને પહેલાં ખ્યાલ આવી જાય કે કેટલું તેમાં પાણી જોશે. તો બધું મિક્સ થઈ જાય ત્યાર પછી એક વાટકી પાણી લીધું છે. થોડું થોડું પાણી ઉમેરતા જશું અને લોટને આપણે મિક્સ કરતા જશું. તો ધીમે ધીમે જ પાણી ઉમેરવાનું, ક્યારેય એક સાથે પાણી ઉમેરવાની ભૂલ નહીં કરવાની, કેમ કે મિશ્રણ આપણે અહીં જાડું રાખવાનું છે. તો 2 કપ ચણાનો લોટ લીધો હતો અને અત્યારે ફરીથી મેં અડધો કપ, એટલે એમ કરીને 2.5 કપ જેટલો ચણાનો લોટ કુલ મિશ્રણ બનાવવામાં જોયો છે અને એક વાટકી જેટલી પાણીની જરૂર પડી છે. હવે અહીં આ જે બેટર છે ને તેને એક જ ડાયરેક્શનમાં આપણે સતત 1 મિનિટ માટે ફેટી લેવાનું છે. આવું કરવાથી જે મિશ્રણ છે ને એ ભારે હોય એ વજનમાં હળવું બને છે અને નાસ્તો એકદમ સરસ બને છે. તો જો આવું જાડું બેટર રાખવાનું છે, પતલું ન થઈ જાય એનું ધ્યાન રાખીશું. કદાચ થઈ જાય તો થોડો લોટ ઉમેરી દેવાનો. હવે જુઓ, મેં 3 ગ્લાસ લીધા છે. તો આ ગ્લાસ છે ને એને સૌપ્રથમ આપણે પહેલાં ગ્રીસ કરવા પડશે, એટલે થોડું થોડું તેલ ઉમેરી દેશું.
હવે બધા જ ગ્લાસને ગ્રીસ કરી લઈએ અને આ જો જે બેટર આપણે બનાવ્યું છે બધું જ આપણે ગ્લાસમાં ભરી લેવાનું છે. પરંતુ ધ્યાન શું રાખીશું કે આખા ગ્લાસ ન ભરતા આપણે પોણા ગ્લાસ ભરવાના છે, તો આ ભૂલ કરવાની નથી. જો પોણા ગ્લાસ ભર્યા છે અને આટલી જગ્યા રાખીએ ને એટલે બેટર હજી ફૂલશે અને એની જગ્યા જોશે. તો હવે પ્રેશર કુકર લઈ લેશું અને તેની અંદર એક સ્ટેન્ડ મૂકી દઈશું અને એક ગ્લાસ જેટલું મેં પાણી અંદર ઉમેર્યું છે. પાણી ગરમ થઈ ગયું છે ઉફાળો, ત્યાર પછી જો ગ્લાસ ગોઠવી દીધા છે. તો આવી રીતે ત્રણેય ગ્લાસ ગોઠવી લેવાના છે. કદાચ ગ્લાસ ન આવતા હોય તો તમે સ્ટીમર હોય, આપણે જેમાં ઢોકળા સ્ટીમ કરતા હોય એમાં પણ રાખી શકીએ છીએ. અને સીટી આપણે એની કાઢી લેવાની છે અને 15થી 18 મિનિટ માટે સ્ટીમ કરીશું. કદાચ વધારે પણ ટાઈમ જોઈએ. આવું રીતે જો વચ્ચે એકવાર ચપ્પુથી ચેક કરી લઈએ અને વચ્ચે કદાચ પાણી થઈ રહી તો ઉમેરી પણ દેવાનું છે. તો ચપ્પુ છે ને એ ક્લીન આવ્યું છે અને એકદમ ઠંડા થઈ જાય, એકદમ એટલે એકદમ ઠંડા, ત્યાર પછી જ આપણે તેને ગ્લાસથી અલગ કરવાના છે. એટલે એની હાઇટ છે, જો આપણે ગરમા ગરમ તેને કાઢવા જઈએ તો ભાંગી જાય, તૂટી જાય. અને આખે આખું જો આવું કાઢવું હોય તો એને આપણે સંપૂર્ણપણે ઠંડુ થવા દેવું પડશે, તો જ તેનો એવો ને એવો શેપ છે એ બહાર ગ્લાસમાંથી નીકળશે. તો હવે જુઓ, હવે એને કટ કરીશું. તો એને આડું રાખીને આપણે સર્કલમાં કટ કરીશું. તો અહીં બહુ પતલા પણ નહીં અને બહુ જાડા નહીં, એવા આપણે સરસ સર્કલ કરી લેવાના છે. જુઓ, આટલી તેની મેં સરસ રીતે થિકનેસ રાખીને કટ કર્યા છે. તો ધીમે ધીમે કટ કરવાના કે જેથી સર્કલ છે એ તૂટી ન જાય. આવી રીતે ધીમે ધીમે જાળવી જાળવીને કટ કરી લેવાના છે. એટલે જો ઠંડા થઈ ગયા હોય ને તો તમે આસાનીથી કટ કરી શકો છો અને ગરમ ગરમ કટ કરવા જાઓ તો પછી કટ થતા નથી. જુઓ કેટલા મસ્ત દેખાઈ રહ્યા છે કે જોઈને જ ખાવાનું મન થઈ જાય. એકદમ સરસ ટેસ્ટ છે ફ્રેન્ડ્સ, અને એટલું તો બનાવવું પણ ગમે છે અને સ્વાદમાં એટલા સરસ છે ને કે ઘરના બધા તમારા વખાણ કરશે. જુઓ, એટલી થિકનેસ રાખીને તેને મેં કટ કર્યા છે. ત્યાર પછી આપણે એને વઘાર કરવો છે. તો જુઓ, 5 ચમચી હોય એ પ્રમાણે આપણે તેલ ગરમ કરીશું. તેલ ગરમ થતાં પોણી ચમચી પ્રમાણે રાઈ, સાથે જ આપણે તેમાં 1 ચમચી પ્રમાણે સફેદ તલ કે જેનો નટી સ્વાદ ખૂબ સરસ લાગે છે, 7થી 8 મીઠા લીમડાના પાન, અડધી ચમચી નાની હોય એ પ્રમાણે હિંગ, સાથે જ નાની ચમચી પ્રમાણે 1 ચમચી જેટલો ગરમ મસાલો, સાથે જ હવે જે બધા આપણે કટ કરેલા સર્કલ છે તેમાં ઉમેરી દેવાના છે. ખૂબ સરસ છે અને સર્કલ છે ને એ જો ઠંડા થઈ ગયા છે ને એટલે તમે મિક્સ કરશો ને તેમ છતાંય ભાંગતા નથી. તો પણ આપણે સહેજ જાળવીને જ તેને આ રીતે મિક્સ કરવાના છે. દેખાવમાં પણ એટલા સરસ છે અને જુઓ વઘાર થતાં તમને કેવા લાગે છે કોમેન્ટમાં મને કહેજો કે તમને વઘાર થતાં તેનો દેખાવ તમને કેવો લાગ્યો, કયું farsan એવું છે કે જે આ જે આપણે સર્કલ છે તેને મેચ થતું આવે છે, તેને મળતું આવે છે. એટલા સ્વાદમાં મસ્ત છે ને ફ્રેન્ડ્સ કે ખાતા નહીં ધરાવ. અને પાલકની આ વાનગી તમે જો એકવાર ઘરના બધાને એટલી ભાવશે ને કે રોજે બનાવવાની ડિમાન્ડ તો કરશે અને કિલો કિલો પાલક તમારા ઘરમાં આવશે. લીલી કોથમીરથી તેને સજાવટ કરીશું અને હેલ્ધી પણ એટલી સરસ છે. બાળકોને જો તમારે લંચ બોક્સમાં આપવી હોય તો પણ આપી શકો.
ડિનરમાં જમવું, સવારમાં બ્રેકફાસ્ટમાં, બધા જ સમયે ચાલે એવી વાનગી છે. બનાવી પણ એક જ વાનગી બનાવો એટલે આખા ઘરનું પેટ ભરાઈ જાય અને સ્વાદ તો એટલો સરસ છે ને કે તમે patra બનાવ્યા હોય ને એવો સ્વાદ આવશે. તો આ રીતે આપણે જોયા હોય કે પાલકના patra બીડા વાળવા આપણને ખૂબ મુશ્કેલ થાય, તો મેં આ પાલકના આ રીતે patra બનાવીને તમને સર્વ કર્યા છે. તો કેવી લાગી રેસીપી ફ્રેન્ડ્સ? ગમી હોય તો લાઇક અને કમેન્ટ આપી શેર કરજો. આવજો.